ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સરસાણા સ્થિત પ્લેટિનમ હોલમાં પ્રાકૃતિક આયુષ કોન્કલેવ બે હજાર પચીસ યોજાયો હતો. વિશ્વ કલ્યાણ માટે પ્રાકૃતિક ધ્યાન રાખો અને તેનું જતન કરો. લોકસભા સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાજી અને ઓનલાઈન જોડાઈને સંદેશો આપ્યો હતો. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સરસાણા સ્થિત પ્લેટિનમ હોલમાં પ્રકૃતિ આયુષ કોન્કલેવ બે હજાર પચીસ યોજાયો હતો. વિશ્વ કલ્યાણ માટે પ્રાકૃતિનું ધ્યાન રાખો અને ઓનલાઈન જોડાઈને સંદેશો આપ્યો હતો. લોકોએ ભૌતિક શિક્ષાની સાથે સાથે શારીરિક શિક્ષા પર પણ ધ્યાન આપવાની જરૂર છે. આધ્યાત્મિક અને ભૌતિકતાની વચ્ચે સંતુલન લાવવું પડશે. આચાર્ય ડોક્ટર લોકેશ મુનિજી મનુષ્યએ રોગી નહીં પણ કર્મયોગી અને ભક્તયોગી બનવું જોઈએ અને ધ્યાન સાધનથી કોઈ પણ સંકલ્પ શક્તિ પ્રાપ્ત કરી શકાય છે. સ્વામી અશોકાનંદજી સુરતજી. The Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા પ્રાકૃતિક આધારિત જીવનશૈલી, આયુર્વેદિક અ, વૈકલ્પિક અને ઉપચાર પદ્ધતિઓને પ્રોત્સાહન આપવાના હેતુથી મંગળવારે નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે પ્લેટિનમ હોલ, એસએસઆઈઆઈસીસી કેમ્પસ, સરસાણા, surat ખાતે પ્રાકૃતિક આયુષ કોન્કલેવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોન્ક્લેવમાં મુખ્ય મહેમાન તરીકે લોકસભા સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાજી અને ઓનલાઈન જોડાયા હતા. તેમણે કાર્યક્રમ માટે ચેમ્બર ઓફ કોમર્સને અભિનંદન આપ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે વિશ્વ કલ્યાણ માટે પ્રાકૃતિકનું ધ્યાન રાખો, તેનું જતન કરો. અહિંસા વિશ્વ ભારતી અને વર્લ્ડ પીસ સેન્ટર સ્થાપક આચાર્ય અને લોકેશ મુનિ અતિથિ વિશેષ તરીકે સ્થાન શોભાવ્યું હતું. જ્યારે અતિથિ વક્તા તરીકે હરિદ્વારના ભાગીરથી ધામ અને ક્રિશ્ચિયન ગૌશાળા શાળાના વડા સ્વામી અશોકાનંદજીએ ધ્યાન અને યોગ વિશે માર્ગદર્શન આપ્યું હતું.
હું ડૉક્ટર ચિરાગ ગજ્જર, શ્રી સાંઈ યોગા અને રેકી હીલિંગ સેન્ટર પ્રાઇવેટ લિમિટેડનો ઓનર. આજે અમે અહીં અગિયારસો લોકો એક સાથે ભેગા થઈને ઓરા ક્લિન્ઝિંગ, સંકલ્પ શક્તિ એટલે અગિયાર અગિયારનું જે મહત્ત્વ છે તેનું મેનિફેસ્ટેશન અને સાત ચક્રોનું બેલેન્સીકરણની પ્રક્રિયા અમે કરી, જેનો અહીં આપણે શિફા બુક ઓફ રેકોર્ડની અંદર આપણે અહીં લાઈવ રેકોર્ડ બનાવ્યો છે. અ, એ બદલ હું સઘન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની આયુષ કમિટીનો આભારી છું કે જે ખડે પગે અમારી સાથે જોડાયેલી રહી અને એના લીધે જ આ કાર્યક્રમ સંપૂર્ણ રીતે પરિપૂર્ણ થયો. Thank you.
આ પ્રોગ્રામ કરવાનો વિચાર આપને ક્યાંથી આવ્યો?
આ પ્રોગ્રામ કરવાનો હેતુ એ છે કે આપણે સામાન્ય જનજીવન પોતે શરીરના માધ્યમથી, હાથોના માધ્યમથી જે ઉર્જા નીકળે છે, જેને રેકી કહેવામાં આવે છે, તો એનાથી સારો થઈ શકે છે, પરંતુ આપણે એના ઉપયોગ નથી કરી રહ્યા. તો વધુ મ, દરેક વ્યક્તિઓની અંદર આ જાગૃતતા ઉત્પન્ન થાય, પોતે પોતાની જાતને જાતે જ સારા કરી શકે એ હેતુથી આ રેકી અને વિશ્વની અંદર પ્રકૃતિ દ્વારા આપણે શરીરને સ્વસ્થ રાખી શકીએ છીએ એ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે હું સમાજને આ વસ્તુ વધુ જાગૃતતા લાવવા માટેની પ્રક્રિયા કરવાની ઈચ્છા મને ઉત્પન્ન થઈ.
સુરતમાં આવો કાર્યક્રમ આની પહેલા કોઈક વાર થયો છે કે આપણા પ્રથમ કાર્યક્રમ?
ના, પ્રથમ કાર્યક્રમ છે, એટલા માટે જ આપણે અહીં વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે કે એક સાથે આટલા લોકોને એક સાથે હીલિંગ નથી આપી, નથી એનું ઓરા ક્લિન્ઝિંગ થયું અથવા તો નથી એની કોઈ પણ જાતની પ્રક્રિયા થઈ.
આટલા વ્યક્તિઓ આજે કેટલા વ્યક્તિઓ અહીંયા હાજર હતા અને આપણે એ લોકોને કેવી રીતે ભેગા કરી શકીએ?
આપણે વધારે તો આપણે જે લોકો જે રેકીના સાધકો હતા, હીલિંગના સાધકો હતા, તે લોકોને આપણે માહિતી આપી અને બીજું કે માર્કેટિંગ જે અલગ અલગ ક્ષેત્રો દ્વારા આપણે કરવામાં આવ્યું છે એનાથી લોકો ભેગા થયા અને અહીં એ લોકો પેઇડ રજિસ્ટ્રેશન કરાવ્યું છે કે પોતે આ ચાલુ દિવસે એવો આવ્યા છે.
અને ચિરાગભાઈ, આ જે લોકો અહીંયા આવ્યા, તમારી સાથે રેકી કરી, એ લોકોના કાર્યક્રમથી શું બેનિફિટ થશે?
હા, આજે જે અગિયાર અગિયારનું મેનિફેસ્ટેશન છે, તો જ્યાં એ લોકોએ પોતાના સંકલ્પ અને પોતાની સદઈચ્છા પૂર્ણ કરવા માટે વિઝ્યુલાઇઝેશન કર્યું, તો ઈશ્વર અને કુદરત એમની આ સદઈચ્છાને પૂર્ણ કરવા માટે એમને ઉર્જા પ્રદાન કરશે અને આ ઉર્જા પ્રદાનવાળી પ્રક્રિયાને કારણે ત્રણ મહિનાની અંદર એ લોકોના જીવનમાં આ ઘટના સંપૂર્ણપણે પૂર્ણ થશે એવો અહીં સંકલ્પ છે.
અંતમાં surat શહેરના શહેરીજનોને શું મેસેજ પાઠવવા માંગો?
હું surat શહેરના શહેરીજનોને મેસેજ પાઠવવા માંગુ છું કે આપણે ઘણી બધી પ્રક્રિયાઓ જીવન જીવવા માટે કરી રહ્યા છે, પણ આધ્યાત્મિક પ્રક્રિયાઓ સાથે પ્રેક્ટિકલ અને સતત જોડાયેલા રહેતા નથી. તો વધુ જોડાયેલા રહેવું અને સુરતને આધ્યાત્મિક રીતે ચેતના શક્તિના માધ્યમથી અથવા તો રેકી જેવી ઘણી બધી મોડાલિટીઝના માધ્યમથી પણ વ્યક્તિ વિશેષની અંદર ચેતનાની જાગૃતતા હંમેશા બનાવી રાખે.
Thank you.
नमस्ते, मैं doctor Deepak Raut, editor in chief, Shifa book of record से बात कर रहा हूँ। सो पहले बात है कि बहुत खुशी लग रहा है, फर्स्ट टाइम गुजरात में आया और डॉक्टर चिराग गजर ने एक वर्ल्ड रिकॉर्ड बनाया है, तो हम उनके बारे में बाद में बात करेंगे। पहले आप लोगों को बता देता हूँ कि शिफा बुक ऑफ रिकॉर्ड्स क्या है एक्चुअली। जैसे दू, दूसरे रिकॉर्ड्स रहते हैं, टीम वर्ल्ड एज रहते हैं, जैसे वर्ल्ड बुक ऑफ रिकॉर्ड्स रहते हैं, ऐसे बहुत काफ़ी रिकॉर्ड्स रिकॉर्ड्स ऑर्गेनाइजेशन चला रहे हैं। और रिकॉर्ड्स दो तरीका होता है, एक तो है एक इंडिविजुअल रिकॉर्ड करते हैं, दूसरा है कि एक ऑर्गेनाइजेशन रिकॉर्ड करते हैं। तो इंडिविजुअल एक कंटेंट के ऊपर रिकॉर्ड होता है, नहीं तो आप मास रिकॉर्ड भी कर सकते हैं। तो उसमें हम सर्च करते हैं कि ये रिकॉर्ड पहले कोई बनाया या नहीं बनाया। अगर ये रिकॉर्ड पहले बना है तो हम बोलते हैं कि रिकॉर्ड ब्रेकिंग, अगर वो रिकॉर्ड को हम ब्रेक करते हैं। अगर ये रिकॉर्ड किसी ने नहीं बनाया तो it's it's called as a new record, एक नया रिकॉर्ड बनता है। तो इसी तरह हम आ, पहले जो रिकॉर्ड के लिए इनवाइट होता है दो तरीके से रहता है, एक रिकॉर्ड दर्ज होता है और एक रिकॉर्ड लाइव में आपको आता है, मतलब पूरे ऑडियंस के सामने रिकॉर्ड बनता है। तो आज भी इसी तरह एक हुआ है प्रयास, आज दो रिकॉर्ड में दर्ज हुआ है। एक है इंग्लैंड के तरफ से वर्ल्ड रिकॉर्ड ऑफ एक्सीलेंस के हिसाब से दर्ज हुआ है, बट जो लाइव रिकॉर्ड हुआ है वो है साइफा बुक ऑफ रिकॉर्ड की तरफ से हुआ है। तो ये चिराग गजर जो है ग्यारह ग्यारह जो मैनिफेस्टेशन ये कंटेंट को लेके आए और एक ही स्टेज में ग्यारह सौ ग्यारह सौ लोगों को एक ही बार में चक्रा हीलिंग, मेडिटेशन और इलेवन इलेवन जो मैनिफेस्टेशन, ये नया रिकॉर्ड बना है, क्योंकि ये रिकॉर्ड पहले कभी नहीं बना है। तो this is a new record. तो अगर आने वाले दिनों में अगर सेम ये कंटेंट और ये रिकॉर्ड में अगर कोई तोड़ सकता है तो हम उसको रिकॉर्ड ब्रेकिंग बोलते हैं। तो this is today eleventh November जो डेट है, आज एक नया रिकॉर्ड बना है डॉक्टर चिराग गजर की तरफ से। So many many congratulation to entire team और जिन्हों डॉक्टर चिराग गजर को डॉक्टर बंसाली मैम ने जो सपोर्ट भी किए हैं, तो उनके लिए बहुत बहुत हम लोग आभारी हैं। और हम आशा करते हैं कि ये जो कंटेंट है ये not only records but ये समाज की उद्धार करने के लिए, समाज में अच्छाई लाने के लिए और समाज में जो पारंपरिक जो चिकित्सा रहता है और जो स्पिरिचुअलिटी रहता है, दोनों को मिश्रण करके जो आगे बढ़ाने के लिए ये एक बहुत बड़ा प्रयास है। तो many many congratulation from the Saifa Book of Records. Thank you very much.
Last में सर, आप surat शहर की जनता को क्या मैसेज देना चाहेंगे?
देखिए, मेरा मैसेज ये है कि आ, जो आज शुरू हुआ है, it is a new beginning. ग्यारह ग्यारह कोई आ, मामूली बात नहीं है। ग्यारह ग्यारह एक बहुत बड़ा स्पिरिचुअल यूनिट रहता है जहाँ पे एक मिश्रण देखने के लिए मिलता है। तो अगर हम अपने इच्छा शक्ति को बढ़ाएंगे और ख़ास करके जो हमारा लिविंग स्टाइल है, जो हम जीते हैं, उसको हम प्रयास करेंगे चेंज करने के लिए, I think आने वाले दिनों में आ, एक इंसान अपने मानसिक, शारीरिक और सामाजिक को संतुलन कर पाएगा। धन्यवाद।
Bureau report, Janadesh news.